શ્રી રામજી મંદિર ગરબી મંડળ આયોજિત નવરાત્રિ ઉત્સવ બે હજાર ચોવીસ. અહીં રાસ રમતી બાળાઓને inam વિતરણ. ઇનામના દાતા શ્રી મનુભાઈ દડુભાઈ ધાખડા. અશોકભાઈને વિનંતી કરું કે જે બાળાઓના નામ બોલવામાં આવે તેને ઇનામ આપશે. ધારાબેન જીલુભાઈ ધાખડા, જયદેવીબેન પ્રતાપભાઈ ધાખડા, શિલ્પાબેન રામકુભાઈ ધાખડા, ચેતનાબેન અશોકભાઈ રાઠોડ, રિદ્ધિબેન રમેશભાઈ રાઠોડ, રિંકલબેન ભૂપતભાઈ ખસિયા, નિશાબેન ભૂપતભાઈ ખસિયા, આરોહીબેન મધુભાઈ ગોહિલ, ઉર્વિશાબેન મધુભાઈ ગોહિલ, દ્રષ્ટિબેન નાગજીભાઈ અડિયા, કૃષ્ણાબેન ભાવેશભાઈ અડિયા, વંદનાબેન હિંમતભાઈ ભારોલા, જેનિશાબેન ભરતભાઈ ભારોલા, શ્રદ્ધાબેન જીતુભાઈ ખાગડ, શ્રુતિબેન જીતુભાઈ ખાગડ, ધારાબેન અરવિંદભાઈ અડિયા, વૈભવીબેન હિતેશભાઈ કુમાર. શ્રી રામજી મંદિર ગરબી મંડળ તરફથી બંને બાપુને, ભીખારામ બાપુ તથા દિલીપ બાપુને પાંચસો પાંચસો રૂપિયા ભેટ આપવામાં આવે છે.